टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था। માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. નમસ્કાર, હું છું ધારા અને આ કિચન મેજિકના રસોડામાં આપણે ઘણી બધી અલગ અલગ વાનગીઓ બનાવીએ છીએ, અલગ અલગ યુનિક રેસિપી બનાવીએ છીએ. ભલે ગુજરાતની હોય કે ન હોય, અહીંયા દરેક રેસિપી સ્વીકાર્ય છે. પણ મહત્ત્વની વાત એ છે કે જ્યારે વ્રત કે ઉપવાસ હોય ત્યારે શું? જો કે આમ તો આપણે બધા જ તહેવારોને ખૂબ સરસ રીતે માણીએ છીએ, ઉજવીએ છીએ અને એમાં પણ સાથે ખાવા પીવાનું અને વ્રત ઉપવાસનું મહત્ત્વ વધારે છે. એટલે શ્રાવણ હોય તો આપણે ફરાળ રહીએ, નવરાત્રિ હોય તો ઉપવાસ પણ રહીએ. પણ પ્રશ્ન એ થાય કે એ સમયમાં ફરાળ કરવું તો કરવું શું? 2-3 વર્ષો જૂની આપણી પાસે રેસિપી છે. સાબુદાણાની ખીચડી હોય, મોરૈયાની ખીચડી હોય કે પછી પીઝા હોય. પીઝા થોડી ખવાય? અરે ખવાય. આજના મારા ગેસ્ટ જે છે એવું કહે છે કે પીઝા ખવાય, પણ આ ફરાળી પીઝા છે. તો ચાલો કરીએ શરૂઆત. ન્યૂઝ કેપિટલની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and પાંચ તારા ફરાળ. મારી સાથે આજે જોડાવાના છે શીતલબેન જટણિયા, કે સૌથી પહેલાં બનાવશે એ ફરાળી પીઝા અને બ્રેક પછી આપણે બનાવવાના છીએ એક સ્વીટ ડિશ, પણ એ ફરાળી નથી. ચલો કરીએ શરૂઆત. મારી સાથે આજે શીતલબેન જટણિયા છે. શીતલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં.
Thank you.
કેમ છો, મજામાં?
બસ મજામાં હો, તમે કેમ છો?
મજામાં. આજે આપણે શું બનાવીએ છીએ?
આજે આપણે વ્રત સ્પેશિયલ આપણે ફરાળી પીઝા બનાવીશું. કેમ કે અષાઢ મહિનો જાય એટલે તહેવારોની શરૂઆત થઈ જાય અને તહેવારમાં લગભગ શ્રાવણ મહિનો હોય, પછી ગણપતિ આવે, એટલે બધા વ્રત જ ના તહેવાર હોય, એટલે બધા ઉપવાસ કરતા હોય અને આમાં નાની નાની છોકરીઓ પણ ઉપવાસ કરતી હોય, તો તેને આ રૂટિનમાં રેગ્યુલર ફરાળી આઈટમ નથી ભાવતી હોતી. આ સાબુદાણાની ખીચડી છે, સામો છે, એવું એ લોકોને ન ભાવે. કંઈક આપણે નવીન દઈએ ને તો એ લોકોને પણ વ્રત ઉપવાસ કરવાની મજા આવે.
બિલકુલ.
એટલે આજે આપણે એ બધું ધ્યાનમાં રાખી અને આજ આપણે બાળકોના ફેવરિટ, બહાર જાય એટલે છોકરાઓની એક જ ડિમાન્ડ હોય કે પીઝા, એટલે આજ આપણે ફરાળી પીઝા બનાવીશું.
ઓકે, તો હવે આટલું બધું તમે કહ્યું, હવે શરૂઆત કરી દઈએ આપણે.
હા, તો તેના માટે આપણે જે આ ખમણેલા છે બટેકા એ આપણે લેશું.
આને આપણે કાચા જ ખમણેલા છે.
હા, આપણે કાચા જ ખમણ, કેમ કે તો એ ક્રિસ્પી થશે, કાચા હશે ને તો.
ઓકે, કેટલા લીધા છે આપણે?
આપણે બે મોટા બટેકા લીધા છે.
ઓકે
હવે એમાં આપણે જઈએ સાબુદાણાનો આપણે પાવડર લીધો જ કર્યો છે, એ 2 ચમચી એડ કરશું. 2 ચમચી સામાનો છે એ એડ કરશું. 1 ચમચી આપણે રાજગરાનો લોટ એડ કરશું અને 1 ચમચી આપણે તપકીનો એડ કરશું. અને તેમાં આપણે મરી પાવડર છે એ એડ કરશું,
જી.
જીરું પાવડર છે એ એડ કરશું અને
આ આપણે મરી અને જીરું કેટલું લીધું છે?
આપણે ટીસ્પૂન જેટલું, 1 ટીસ્પૂન જેટલું, 5 ચમચી ટેસ્ટ પૂરતું.
ઓકે, ટેસ્ટ પૂરતું આપણે લઈએ છીએ.
હા, અને આપણે જે સેંધા નમક છે એ આપણે ફરાળમાં ઉપયોગ કરી એ આપણે લેશું.
હમ હમ બિલકુલ. ખાસ આ બનાવવા માટે આપણે અત્યારે પાંચ તારાના સાબુદાણા જે છે એને ક્રશ કરીને આપણે લીધા છે, જેથી સ્ટાર્ચ એનો જતો રહે.
હા
અને સાબુદાણા એટલે આમ જોવા જઈએ તો હાડકાં મજબૂત કરવા માટે ખૂબ મહત્વના હોય છે. સાથે આપણે રાજગરાનો લોટ પણ લીધો છે પાંચ તારાનો, અને સાથે આપણે મોરૈયો પણ લીધો છે.
હા હા, મોરૈયો પણ હેલ્થ માટે ખૂબ સારો છે.
યસ, ઘઉં કરતાં વધારે એમાં હોય છે, આપણે સમજી શકીએ એ રીતે.
હા, હવે તો ફરાળ ન હોય તો પણ મોરૈયાનો ઉપયોગ થયા બધા કરે છે.
બિલકુલ, જે લોકો હેલ્થ ફ્રીક છે એ લોકો મોરૈયો એમાં પણ યુઝ કરે છે.
હા, આપણો ડો રેડી થઈ ગયો છે.
ઓકે
હવે આપણે એને શેકશું. આપણે પણ શેકવા માટે આપણે એ સનફ્લાવરનું આપણે જે ઓઇલ છે ફોર્ચ્યુનનું એ યુઝ કરશું, કેમ કે એ એકદમ લાઇટ છે અને ઓઇલી ઓઇલી નથી લાગતું, એટલે તમને એની સ્મેલ નહીં આવે.
ઓકે,
એ 1 ટીસ્પૂન જેટલું જ આપણે એડ કરશું.
ફક્ત શેકવા પૂરતું આપણે લઈએ છીએ.
હા, ફક્ત શેકવામાં. હવે એને આપણે ફેલાવી દઈશું
ઓકે,
ને હવે આપણે
હાથેથી જ એને ફેલાવશું.
હા હાથેથી જ કરશું. હા
આ એક કળા છે. હા,
હા, હવે આપણે એને લોટી ઉપર ફેલાવી દઈશું.
ઓકે, આમાં ખાસ આપણે ધ્યાન રાખવું પડે પ્રેસ કરતી વખતે કે તૂટી ન જાય.
હા, પ્રેસ કરવામાં, હા, તૂટી ન જાય.
જી, અને એકદમ પતલું રાખીએ છીએ ને આપણે?
હા, પતલું રાખશું,
એટલે ભાખરી જેટલું પતલું કરશું કે રોટલા જેટલું પતલું?
ભાખરી જેટલું. હા, ભાખરી જેટલું.
ભાખરી જેટલું. ઓકે.
હવે આપણું આ શેકાઈ જવા આવ્યો છે.
ઓકે, પણ આ એટલે ફૂલ આ, કારણ કે દેખાય છે કાચું.
હવે આપણે એને પલટાવશું. હા, હવે આપણે એને આ રીતે લઈ લેશું એક પેન, અને એમાં બીજી પેન લઈ લેશું, પછી એને આવી રીતે પલટાવી દઈશું.
પલટાવશું કઈ રીતે? ઓકે,
હવે એને આપણે આવી રીતે કરી
કારણ કે સીધું તાવીથાથી કરવા જઈશું તો ફાટી જશે.
ફાટી જવાની.
હા, કારણ કે પોચું છે આપણું.
હા, હવે આપણે એમાં જે થાય, હવે આપણે આપણું પ્રોસેસ બધી પીઝાની ચાલુ કરી દઈશું.
ઓકે
નીચે પાકતું રહેશે અને ઉપર આપણે ચાલુ કરી દઈએ આપણી પ્રોસેસ.
ઓકે, તો કરી દઈએ ચાલુ.
હા, આપણે પીઝા સોસ છે એ આપણે પહેલેથી રેડી કરીને રાખ્યો છે.
ઓકે.
આમાં અમે 4-5 ટમેટાં છે એ ઉકાળી અને એની છાલ કાઢી અને એને ક્રશ કરી લીધા છે.
હમ.
અને એમાં મેં આ ઘી 1 ચમચી જેટલું ઘી મૂકી અને એમાં છીણેલું આદું સેજ સાતળી અને એમાં આપણી ટમેટાની પ્યુરી એડ કરી અને એમાં આપણે ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે અને મરી પાવડર છે અને મીઠું એડ કરીને આપણે રેડી કર્યો છે.
ઓકે, એટલે કમ્પ્લીટ ફરાળી આપણો છે.
કમ્પ્લીટ ફરાળી.
ઓકે,
તમને ચાખશો ને તો તમને એમ થશે કે જરાય લાગશે જ નહીં કે આ ફરાળી ખાતા હોય.
કે આ ફરાળી છે.
હવે આપણો આ સોસ લગાવ્યો છે અને આપણે પનીરને આપણે મેરિનેટ કરશું. તેના માટે આપણે મરચું પાવડર અને મીઠું અને લીંબુ એ ત્રણે એડ કરીને આપણે મિક્સ કરી લેશું.
ઓકે ઓકે
તેના માટે આપણે મરચું પાવડર લીધું છે અને મીઠું લીધું છે અને એમાં આપણે લીંબુ એડ કરશું. એટલે શું, આપણે પનીર ફીકું ન લાગે.
ઓકે, કારણ કે પહેલાંથી આપણે બોઇલ કે શેકતા નથી એટલે આપણે એને મેરિનેટ કરીએ છીએ.
હા, અને આપણે ઝીણી મિરચી છે જે આપણે વચ્ચે થોડુંક આમ તીખાસ આવે તો પણ આપણે મજા આવે,
બિલકુલ.
એ આપણે એડ કરશું.
ટોપિંગ્સ રેડી થઈ રહ્યા છે.
હા,
લીલી ઝીણી મરચી આપણે લીધી છે.
આપણે ગુજરાતીને તીખું એ થોડુંક જોઈએ, સાવ ફીકું ફીકું પણ ના ભાવે.
આપણી ગુજરાતી બધા જ આપણે ગુજરાતીઓ એવા છે કે ઘણા લોકો વધારે પડતું ગળાશ ખાય, ઘણા લોકો વધારે તીખાશ પ્રિફર કરતા હોય.
હા, હવે આપણે પનીર લઈ લઈશું.
જે રીતે તમે પિઝાને સજાવી રહ્યા છો એવું લાગે છે કે પેલું નાનકડી છોકરી ગરબીમાં રહી હોય અને એનો મેકઅપ કરતી વખતે આમ જે મમ્મી આમ પેલું સાઈડમાં ટપકા કરે એ બધું કરે ને એવું કરે.
હા, હવે આપણે એમાં કેપ્સિકમ એડ કરશું.
ઓકે.
હવે આપણે એમાં ગ્રીન એપલ એડ કરશું,
ઓકે.
કેમ કે એ પણ ફરાળમાં એકદમ હેલ્ધી છે
હમ.
અને તમને ટેસ્ટ વાઇઝ પણ ખૂબ ભાવશે. હવે આપણે આવાકાડો છે એ પણ યુઝ કરશું.
ઓકે.
એકદમ હેલ્ધી કે તમે આ પીઝા ખાવ ને તો તમને ભૂખ જ ન લાગે.
ઓકે.
તમે જે ઓલી દાળ ભાત શાક રોટલી ખાધા હોય ને તમારું પેટ ભરેલું રહે ને એ રીતે તમારું પેટ ભરેલું જ રહેશે. હવે આપણે આ મોઝરેલા ચીઝ છે એ એડ કરશું,
ઓકે.
કેમ કે આંખોને ગમે ને એ જ આપણે મનને ભાવે.
બિલકુલ સાચી વાત છે.
પહેલાં આપણે વસ્તુ જોઈને ગમે તો જ આપ મોઢા સુધી પહોંચે આપણા. હવે આપણે આ પ્રોસેસ ચીઝ છે એ પણ આપણે એડ કરશું, કેમ કે એ જનરલી આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એટલે એ બધાનું ફેવરિટ હોય,
જી. જી.
એટલે એ તમને એમ કાચું પણ ભાવે, એટલે એ પણ આપણે એડ કરશું એટલે બધાને ભાવે. હવે તેમાં આપણે ઓરેગાનો છે એ એડ કરશું, ચીલી ફ્લેક્સ એડ કરશું અને મરી પાવડર એડ કરશું. હવે આપણે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેશું.
ઓકે.
તો હવે આપણે પીઝા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એમાં પ્લેટમાં કાઢી લેશું.
ઓકે, પ્રોપર જે છે.
લાગે છે તમને કે આ ફરાળી પીઝા હોય એવું લાગે છે?
બિલકુલ નથી લાગતું. ચીઝ મેલ્ટ થઈ ગયું છે, બધા વેજીસ અને સ્મેલ પણ એવી આવે છે કે જાણે એકચ્યુઅલ પિઝા હોય.
પીઝા હોય. તો ધારા, આપણા પીઝા રેડી થઈ ગયા છે, જે આપણે ઓનિયન ગાર્લિક વગરના સોસ અને લીંબુની ચટણી સાથે સર્વ કર્યા છે.
વાહ, લીંબુની ચટણી સાથે સર્વ કર્યા છે, ખૂબ સરસ.
હા, લીંબુની ચટણી તમને સોસ જેવું જ ફીલ થશે તમે ખાશો ને તો. કદાચ તમારા ઘરમાં સોસ ન હોય તો તમે લીંબુની ચટણી સાથે પણ ખાઈ શકો.
અચ્છા. ઓકે.
ટેસ્ટ કરીને કહો.
બિલકુલ. ફરાળી પિઝા બનાવવા માટે 3 ટેબલસ્પૂન પાંચ તારા રાજગરા લોટ, 1 ટેબલસ્પૂન આરાનો લોટ, 2 ટેબલસ્પૂન પીસેલો પાંચ તારા મોરૈયો, 2 ટેબલસ્પૂન પીસેલા પાંચ તારા સાબુદાણા, 3 ટેબલસ્પૂન ફરાળી કેચઅપ, 1 ટેબલસ્પૂન સમારેલા કેપ્સિકમ, 1 ટેબલસ્પૂન સમારેલા આવકાડો, 1 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા મરચાં, 1 ટેબલસ્પૂન સમારેલા ગ્રીન એપલ, 1 ટેબલસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 tablespoon oregano, અડધો કપ પનીર, મોઝરેલા ચીઝ અને પ્રોસેસ્ડ ચીઝ. રેડી છે આપણા ફરાળી પિઝા, કે જેનો બેઝ જે છે એ બનાવ્યો છે રાજગરાના લોટ, સાથે સાથે સાબુદાણાનો લોટ છે અને બટાકાનું છીણ છે એનાથી. અને જે સોસ બનાવ્યો છે એ સોસ બનાવવાની રેસિપી પણ એટલી જ સરળ છે, ઘરે જ બનાવવાનો રહેશે. સો રેડી છે ફરાળી પિઝા, તમે પણ ટ્રાય કરો. હું લઉં છું એક નાનકડો break. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and પાંચ તારા ફરાળ. તો ચાલો આજે શરૂઆત કરીએ એક નવી રેસિપી ફરી પાછી. અને ફરાળી પિઝા તો આપણે ખાઈ લીધા છે, પણ એની ટાઈમ જો કંઈ સ્વીટની ક્રેવિંગ થાય તો ઘરે કંઈક નવું શું બનાવી શકાય? આજે શું બનાવશું નવું આપણે?
આજે આપણે ફિરની બનાવીશું. આજે તમને પંજાબ પહોંચાડી દેવા છે.
ફિરની. પંજાબ પહોંચાડી દઈએ. પહેલા ફરાળ ખાધું, હવે પંજાબ પહોંચાડી દેશો. ચલો ચલો, પહોંચાડી દો ફટાફટ. શું કરશું આપણે?
તેના માટે આપણે ફિરની બનાવશું. તેના માટે દૂધ લીધું છે અને આપણે આ ફોર્ચ્યુનના જે બિરયાની રાઈસ આવે છે ને એ લીધા છે. એને આપણે 2-3 કલાક પલાળી અને ક્રશ કરી લીધા છે.
ઓકે
અને આપણે આ કાજુ બદામ પિસ્તા એ શેકી અને એનો પાવડર કરી લીધો છે.
ઓકે
અને આ 1 ચમચા જેટલું મિલ્ક મેડ છે. અને આપણે સ્વાદ પ્રમાણે એ ખાંડ લેશું. અને ઇલાયચી પાવડર છે અને કેસરવાળું દૂધ છે અને ગાર્નિશિંગ માટે પિસ્તા છે અને સિલ્વર વર્ક છે.
ઓકે,
તો પહેલાં આપણે દૂધને ગરમ કરી લેશું.
બિલકુલ.
દૂધ આપણે 1 લીટર જેટલું લીધું છે કે અડધા લીટર જેટલું?
અડધા લીટર જેટલું લીધું છે.
જી.
અને આપણે આ દૂધ ઉકળી જવા આવે ત્યારે આપણે આને આ જે આ રાઈસની પેસ્ટ કરી છે એ આપણે એડ કરશું.
ઓકે.
અને એ કરશું ત્યારે આપણે એકદમ હલાવતા જ રહેવાનું છે, નહીંતર એ ચોંટી જશે નીચે.
ઓકે.
અને આ રેસીપી એવી છે કે તમારે ઘણીવાર કાંઈક એવું હોય તો આ બધામાં ચાલે, એવું નથી કે અમુક જ આપણે કંઈક બનાવ્યું હોય ફરસાણ કે એવું કે કંઈ પણ પાઉંભાજી બનાવી હોય કે કંઈ પણ બનાવ્યું હોય તો આ સ્વીટ છે એ બધા ભેગું ચાલે. અમુક સ્વીટ હોય તો એમ જ હોય કે અમુક ભેગું જ ચાલે, પણ આ એવરગ્રીન છે, તમે ગમે ત્યારે પછી એની ટાઈમ તમે બપોરનામાં પણ લઈ શકો અને રાત્રે પણ લઈ શકો, અને બની પણ ઝડપથી જાય છે.
બિલકુલ. જી. યસ. અચ્છા, ઓકે.
હા
એક ઉભરો આવવા દઈએ છીએ આપણે દૂધનો.
હા.
ઓકે.
અને ઘણીવાર આપણે એવું થતું હોય કે ગેસ્ટ આવવાના હોય તો તમે આગલે દિવસે કરી અને ફ્રીજમાં રાખી દો તો એકદમ ચિલ્ડ ઠંડી પણ સરસ લાગશે,
અને આમ પણ ફિરની ઠંડી હોય તો વધારે મજા હોય છે.
તો વધારે મજા આવે.
યસ.
હવે આપણે દૂધનો ઉભારો આવવા લાગ્યો છે એટલે એમાં આપણે ચોખાની પેસ્ટ એડ કરશું.
જી.
એ આપણે 2 ચમચી જેટલી એડ કરશું.
ઓકે.
આપણે અડધો લીટર છે એટલે 2 ચમચી જેટલી એડ કરશું. લીટર હોય તો 4 ચમચી જેટલી, એ રીતે તમારે માપ સેટ કરી લેવાનું.
બરાબર.
અને આને સતત હલાવતા રહેવાનું, નહીંતર એ નીચે બેસી જશે.
હમ. હમ. અને આને થતા કેટલો સમય લાગે?
આને 3થી 4 મિનિટ આપણે એને ચલાવતા રહીશું એટલે જે ચોખા છે એ ચડી જાય.
બરાબર છે.
હવે 3 મિનિટ જેટલું થઈ ગયું છે, આપણા ચોખા ચડી જવા આવ્યા હશે.
હમ.
હવે એમાં આપણે કેસરવાળું દૂધ એડ કરી દઈશું.
ઓકે. પ્રોપર યલો કલર આવી જાય એટલા માટે આપણે.
હા, એટલા માટે.
યસ. અને ચોખા જે છે આપણે પહેલેથી જ પલાળીને રાખ્યા છે અને પછી ક્રશ કર્યા છે, એટલે પ્રોપર પાકી જાય એ જ્યારે પણ સેવૈયામાં જાય બને ત્યારે.
હા. હમ હમ હા, એટલે એ તો જલ્દું આપણું ફટાફટ બની જાય પલાળેલા હોય ને, ને પીસાઈ પલાળેલા હોય ને સરખા તો પીસાઈ પણ સરસ જાય.
હમ.
હવે આપણે કેસર એડ કરી દીધું છે. હવે આપણે ઇલાયચી પાવડર એડ કરશું. એ 5 ચમચી જેટલો છે એ એલચી પાવડર એડ કરી દઈશું. હવે આપણે આ જે ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ અને પિસ્તા એને શેકી અને પછી એને ક્રશ કર્યા છે.
ઓકે.
એટલે કદાચ તમારે ઓવન હોય તો ઓવનમાં તમે માઇક્રોવેવ કરી લ્યો 1 મિનિટ માટે અને પછી કરી લેશો તો પણ ચાલશે.
ઓકે.
હવે આપણે કન્ડેન્સ મિલ્ક છે એ એડ કરી દઈશું આપણે.
ઓકે, થોડું થીક થયા પછી આપણે યુઝ કરીએ છીએ.
હા, થોડુંક થીક, કારણ કે એ સ્વીટ હોય ને તો પછી આપણું કમ્પ્લીટ આપણું એમ થઈ ચડવા આવ્યું છે ત્યારે જ એડ કરવાનું.
હમ હમ અને કેટલો આપણે યુઝ કરીએ છીએ આમાં?
આમાં આપણે 1 ચમચો જેટલું યુઝ કર્યું છે.
ઓકે,
એટલે તમારે જો સુગર એડ ન કરો તો તમારે જેટલું વધારે એડ કરવું હોય તો પણ કરી શકો.
બિલકુલ.
આમાં આપણે થોડીક સુગર એડ કરશું. એ ઘણીવાર તમને એમ થાય કે ઘરમાં હોય પડ્યું હોય તો પછી એવું નથી, ગમે એટલી ક્વોન્ટિટી તમારી ચાલે.
હમ હમ ઓકે, મીઠાશ મહત્વની હોવી જોઈએ.
હા હા
ઓકે. અને આને 20થી 25 મિનિટ સુધી આપણે ચલાવ્યા જ કરીએ છીએ.
હા હા.
કોઈ પણ રેસીપી બનતી હોય છે ત્યારે ખાસ એના ડૂઝ અને ડોન્ટ્સ હું તમારી સાથે શેર કરતી હોઉં છું. ફિરની બનાવવા માટે ખાસ તમારે યાદ રાખવાનું છે કે કન્ટિન્યુઅસલી એને ચલાવતું રહેવાનું છે. જો તમે જરાક ચૂકી ગયા તો નીચે તરત જ જામી જશે.
હવે આપણે કન્ડેન્સ મિલ્ક આપણે જેટલું નાખ્યું એના પ્રમાણમાં મને લાગે છે કે સુગર આપણે 2 ચમચી જેટલી જોશે, તો એ આપણે એડ કરશું.
ઓકે.
હવે આપણે બધી સામગ્રી એડ થઈ ગઈ છે. હવે થોડુંક થીક થવા આવે એટલે આપણે એને ઉતારી લેશું.
ઓકે,
હવે આપણી ફીરની થીક થવા લાગી છે. આટલી એની હોવી જોઈએ.
કન્સિસ્ટન્સી આવી રહેવી જોઈએ.
હા, આટલી હોવી જોઈએ.
ઓકે.
હવે આપણે એને પહેલાં ઠંડી થવા દઈશું બારે, અને પછી તેને સાવ ઠંડી બારે થઈ જાય પછી તેને ફ્રીજમાં આપણે 3થી 4 કલાક માટે ઠંડી થવા દઈશું. પછી તમને એકદમ ચિલ્ડ હશે ને તો જ ખાવાની મજા આવશે. તો આપણે એને ઓલરેડી આપણે તેને એક રેડી કરી અને ફ્રીજમાં રાખી દીધી છે.
ઓકે.
તો હવે આપણે એને પ્રેઝન્ટ કરશું.
ઓકે,
તો આપણી અમૃતસરી ફીરની ગાર્નિશ કરી અને રેડી થઈ ગઈ છે, જે આપણે 4-5 કલાક ફ્રીજમાં સેટ થઈ અને પછી આપણે બહાર કાઢી છે. તો ધરા, ટેસ્ટ કરીને કેવી લાગી તમને?
બિલકુલ.
ટેસ્ટ આપણે કરીશું, પણ એ પહેલાં તમારા માટે ખાસ આ અમૃતસરી ફિરની જો તમારે બનાવવી હોય તો બધી જ રેસીપી તમને ડિટેલમાં મળી જશે. ફિરની બનાવવા માટેની સામગ્રી: અડધો લીટર દૂધ, 1 કપ કન્ડેન્સ્ડ મિલ્ક, 2 ટેબલસ્પૂન પીસેલા ચોખા ફોર્ચ્યુન બિરયાની રાઈસ, 3 ટેબલસ્પૂન પીસેલી ખાંડ, 2 ટેબલસ્પૂન ડ્રાય ફ્રૂટ, કેસર, એલચી પાવડર અને ચાંદીનો વરખ. આજની આ બંને રેસિપી જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને કહો કે કેવી લાગી. સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે આ જવાબ પણ મોકલાવી શકો છો અને સાથે સાથે તમારી કોઈ રેસિપી હોય તો એ પણ શેર કરી શકો છો. લખો તમારું નામ, શહેરનું નામ, સાથે રેસિપીની રીત અને રેસિપીનો ફોટો. જો અમને ગમી ગઈ તો તમારા માટે કિચન મેજિકના દરવાજા ખુલ્લા છે. તમે પણ આવી શકો છો અને બનાવી શકો છો. હું છું ધારા, લઉં છું તમારી પાસેથી રજા અને ફરી મળીશું આવા જ કોઈ એક નવા એપિસોડમાં. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Panch Tara Faral. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે.